તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના મારા નવા મિની બ્લોગમાં. તો આજે મેં આવ્યા છે બોરો ખાવા અને બોરો અમારા બોડીમાં કેવા આવ્યા છે, તો ચાલો હું તમને બતાવું.
જબર આયા.
આ દેખો, મારી બોન બોરા બોરા ખાય છે. દેખો, આપણે બોરા કેવા આવ્યા છે.
કોઈ આયા નહીં.
તો જોઈ શકો છો, આ બોરા તો આ તો આયા નહીં. આપણે બીજી બોડીએ જઈએ. પહેલાં આપણે હું તમને આ બોડી બતાવી દઉં કે જેવા કાંટામાં બોડી ક્યાં હતા. પહેલાં જ હું તો બોડીમાં હલવાનો. તો ચલો હું તમને બોડી બતાવું અને બોરો બતાવું કે કેવા આવ્યા છે. દેખો,
હેડેલા.
તો આ તો બોરા કાચા છે, તો બીજી બોડીએ જાઓ. તો બ્લોકમાં જોડાઈ રહેજો અને બોરા કેવા છે જોવા માટે પણ જોડાઈ રહેજો. તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો આપણે બપોરના બોરા ખાવા ગયા હતા અને બપોરના બોરા ખાઈ અને આપણે ઘરે આવતા રહ્યા. તો અમે આવ્યા છે આજે ખેતરમાં આંટો મારવા. તો દેખો, વાયર હજુ બાંધવાના બાકી છે. હજુ આ બધું એક વાયર બાંધ્યો છે, જોઈ શકો છો. હજુ એક વાયર બાંધ્યો છે. આપણે હજુ જાટ કોણ લાઈન મિલ્યો ચાર્જિંગ કરવા. તો જાટકો અમે શેનાથી ચાર્જિંગ કરવા, તો ચાલો હું તમને બતાવું. એના પહેલાં તમે જોઈ શકો છો ને મારી ચેનલને ફોલો કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો આમાં પણ અમે જીરું આવ્યું છે. આમાં આમાં આ બે છે તો જીરું આવ્યું છે. હું તો ગયું હજુ કાલે એવા હતા ને આજે આવા થયા છે, દેખો. તો ચાલો હું તમને આજે ઝાટકો બતાવું અને ડીશ બતાવું. અમે ડીશથી ચાર્જિંગ કરાવો, જોઈ શકો છો આ બે ડીશ. તો પહેલાં એ આ એક ડીશ ચાર્જિંગ થઈ જાય, પણ બે ડીશ કનેક્ટ બે ડીશનું કનેક્શન કર્યું, એક આ પડી અને એક આ રહી. તો ચાલો હું ઝાટકો પણ તમને બતાવું. તો આ છે ઝાટકો. આવો ઝાટકો તમારે પણ ખેતરમાં હોય તો કોમેન્ટ કરજો, હું તમને આખો ઝાટકો બતાવું. ચાલો, તો જોઈ શકો છો, આ ઝાટકાને આપણે જેટલી કલાક ચાલુ રાખવો હોય એની ઓટોમેટિક જો બંધ થઈ જાય. તો ચલો આપણે દેખો ઘઉં કેવા થયા છે. અને ઓલી આ બોયડી છે એક, અમારે આપણા ખેતરમાં પણ બોયડી છે, પણ એ ગારો એટલે આપણે ગારામાં નથી જતા તારી, કેમ કે ભાતરા આપણે પગ ધોઈ ના એટલે આપણે ગારામાં તો નહીં જવું. તો જોઈ શકો છો સૂરજ કેવો ઉગ્યો છે અને આ છે માળો. તો હું શેઠેથી તમને માળો પણ બતાવી નાખું. તો ચલો, આ છે માળો અમારો. તો આ છે અમારો માળો અને માળો અમે મેં બના અમે બનાવ્યો તો મેં અને મારા કાકે. તો માળો પણ તમે જોઈ શકો છો. હા, એ છે પાણીનું ડબલું, એટલે રાતે પાણી પીવું હોય તો આપણે શેઠ ઘરે જ ના જવું પડે. તો જોઈ શકો છો તમે, ખેતરમાં હજુ વાયર બાંધવાના બાકી છે અને વાયર પહોંચશે ત્યારે હું વીડિયો બનાવીશ. તો આપણો વીડિયો આથી પૂરો થાય છે. તો વીડિયો પૂરો જોજો ને જય માતાજી અને સપોર્ટ કરજો. જય માતાજી.